મુક્તિ મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે. મુક્તિ મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે. મેવા મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે. એ મારો કંઠ મધુરો ન હોય ભલે, નિ નિધ પ મ પ ધ પ મ ગરે ગરે સા ની ગ ગ ગરે સા ની રે ગ પ મ ગરે સા. મારો કંઠ મધુરો ન હોય ભલે, મારો સુર બેસુરો હોય ભલે. એ મારો કંઠ મધુરો ન હોય ભલે, મારો સુર બેસુરો હોય ભલે. શબ્દ મળે કે ના મળે, મારે સ્તવના તમારી કરવી છે. શબ્દ મળે કે ના મળે, મારે સ્તવના તમારી કરવી છે. મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે. મારે ભક્તિ તમારી કરવી છે. સાની સાની ધ પ મ પ ધ પ મ ગ રે રે મ ગ રે સા ની રે ગ રે સા. તો આ રીતે દર્શક મિત્રો, આ ભજન સમજો કે પ્રાર્થના સમજો, ખૂબ જ ગવાયું છે. મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે. કોઈ પણ આશા વગર બસ તારી સેવા કરવી છે પ્રભુ, તારી ભક્તિ કરવી છે, મારી કોઈ લાલસા નથી. આવું સુંદર નિર્દોષ શબ્દો છે મિત્રો આના.
કોઈ પણ હાલતે મારે તમારી પૂજા કરવી છે, ભક્તિ કરવી છે. મારો કંઠ મધુર હોય ના ભલે, મારો સુર બેસુરો હોય તો પણ મારે ગાવું છે, ભજન ગાવું છે, પૂજા કરવી છે, ભક્તિ કરવી છે, ગાવું છે બસ મારે. આવા સુંદર શબ્દો લઈને મિત્રો હું આવ્યો છું. હું મહેશ સોલંકી, લોકગાયક અને મ્યુઝિક ટીચર. આપ સર્વ મારા વાલા સબસ્ક્રાઈબરો, અમારા દર્શક મિત્રો, અમને લાઈક કરતા સર્વ મહાનુભાવો, મારા ક્લાસમાં જે પ્રેક્ટિકલ જોઈન થયા છે તેવા સર્વ વડીલો, મહાનુભાવો, મિત્રોનો હું અમારા ક્લાસમાં અને અમારી ચેનલ એમ એસ સોલંકીમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો પધારો, આપ સર્વનું અમે અભિવાદન કરીએ છીએ. આવો તો દર્શક મિત્રો, આપણે વધુ સમય નહીં બગાડતા હાર્મોનિયમ પર આવી જાઓ અને એક એક શબ્દ, એક એક સ્વરો હું કેવી રીતે લખ ગાઉં છું તે તમે જુઓ. હવે આપ સર્વની ફરમાઈશ હોય છે કે સર આપ તાલના નામ પણ કહેતા જાઓ. હવે દર્શક મિત્રો, હું તાલના નામ પણ કહું છું. તો આ તાલ દાદરા પર આધારિત છે મિત્રો. તા ધીનના તા તીનના, આ રીતે દાદરો વાગે છે મિત્રો. વેરિએશનવાળો દાદરો છે. ધા ધીનના તક ધીનના, ધા ધીનના તક ધીનના, ધા ધીનના તતા ધીનના, ધા ધીનના તતા ધીનના, ધા ધીનના તક ધીનના, ધા ધીનના તક ધીનના. તો આ રીતે અનેક પ્રકારના વેરિએશન હોય છે દાદરામાં મિત્રો. ખૂબ જ સુંદર તાલ છે દાદરાનો. આમ તો મિત્રો તબલાના ક્લાસો હું કરું છું, હું ટૂંક સમયમાં યુટ્યુબ ઉપર પણ આપીશ. તો આપને જણાવું કે તબલાના ક્લાસ હું જ્યારે શરૂઆત કરું છું તો સર્વપ્રથમ હું દાદરો તાલ ભણાવું છું. નાનો તાલ છે, ખૂબ જ સુંદર તાલ છે, મધ્ય લયમાં વાગે છે મિત્રો આ તાલ. તો આવી જાઓ દર્શક મિત્રો હાર્મોનિયમ ઉપર.
સર્વપ્રથમ દર્શક મિત્રો, આપણે પહેલાં સ્કેલ જોઈ લઈએ. તો અહીંયા મેં પહેલી કાળીથી ગાયું છે. પહેલી કાળી એટલા માટે લીધી છે મિત્રો કે ઉપર તાર સપ્તકમાં પણ આપણે ગાવાનું છે અને તાર સપ્તક પર ઊભું રહેવાનું પણ છે, એટલે પહેલી કાળી કરશો તો સારું લાગશે મિત્રો. તો જો લખ્યું છે મુક્તિ મળે કે ના મળે મારે સેવા તમારી કરવી છે. તો જો સાથી ચાલુ થયું છે. મુક્તિ સા ગ ગ મળે ગ ગ પ મળે ગ ગ પ કે કેમાં ધ ત ના નામાં મ મ મળે. હવે મળે લખ્યું છે એ મિત્રો ખૂબ જોવા જેવું છે, ખેંચીને આવવાનું છે. તો મળે કેવી થશે? મળે મમ ગરે સાની, મમ ગરે સાની મળે.
પછી મારે મારે લખ્યું ત્યાં નીની મંદર સપ્તકનો કોમળ નીચે મિત્રો. મારે સેવા નીરે સેવા નીરે તમારી રે રે મ, તમારી લખ્યું ત્યાં રે રે મ કરજો મિત્રો, સુંદર લાગે છે. તમારી કરવી ગરે સાત સા છે છે. તો કરવીમાં શું આવે છે? ગરે સા કરવી અને છેમાં સા સા. આ રીતે મિત્રો આ લાઈન થાય છે. અને મિત્રો આ જ લાઈન આપણે બીજી રીતે ગાઈશું, તાર સપ્તકમાં ગાઈશું. પછી આ રીતે પહેલાં નોટેશન આ રીતે ગાઓ અને પછી બીજી વાર નોટેશન ગાશો તો મિત્રો તાર સપ્તકના સા ઉપરથી ગાજો. મુક્તિ સાસા મળે સાસાની કે ના મળે, કે ના મળે, આ રીતે ગાજો. તો મુક્તિમાં તાર સપ્તકના સાસા છે. મુક્તિ મળે લખ્યું ત્યાં સાસાની મળે, કેમાં ની, કે ના ની સા મળે મળે સા સા ધ, મળેમાં સા સા ધ છે, સા સા ધ. તો હવે ત્યાં જો મારે ભક્તિ તમારી કરી છે, મારે ભક્તિ દ દ દ તમારી દદની કરવી છે, ત પ પ પ. હવે આ જ લાઈન મિત્રો બીજી વાર ગાઈશું તો એને સા ઉપર લાવશું. અત્યારે પહેલી વાર આપણે આ લાઈન ગાઈ તો પ ઉપર ઊભી રહી. હવે બીજી વાર આ જ લાઈનને આપણે સા ઉપર લઈ આવશું. તો હું જો ગાઉં છું, મુક્તિ મળે કે ના મળે મારે ભક્તિ તમારી કરવી છે. આ રીતે થઈ જશે. પછી ગાશું કેવું? મેવા મળે કે ના મળે મારે સેવા તમારી કરવી છે. આ રીતે મુખડું બન્યું મિત્રો. મુખડું આ રીતે બે વાર ગાશો, પહેલાં નીચે ગાઓ પછી ઉપર ગાઓ, ઉપર ગાઈને નીચે પાછા આવી જાઓ. આ રીતે મુખડું ગાશો, સુંદર લાગશે. હવે અંતરો મિત્રો આવો છે. અંતરો કેવો છે કે આગળ જે મુખડામાં મેં બીજી વાર લાઈન બતાવી સા સાવાળી, એ રીતે થાય છે. તો તમે જુઓ તો લખ્યું છે મારો કંઠ મધુરો ના હોય ભલે. તો ત્યાં જુઓ મિત્રો તાર સપ્તકનો સા છે.
મારો કંઠ મધુરો ન હોય ભલે ભલે. તો મારો લખ્યું છે મિત્રો, ત્યાં જુઓ સાસા, મારો સાસા કંઠ સાસા મધુરો સાની ના ની હોય સાસા ભલે. હવે ભલે જોયું છે ને મિત્રો, ખૂબ જ જોજો. ભલે સાસા ધ સાસા ધ ભલે. પછી લખ્યું મારો સુર બેસુરો હોય ભલે. તો ધથી ચાલુ થઈ જાઓ મિત્રો. મારો સુર the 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 બેસુરો ધધની હોય બેસુરો ધધની હોય હોય નીધ ભલે. હવે આ લાઈન બે વાર ગાઈ અને પછી નીચે આવી જવાનું છે સા ઉપર, બરાબર છે? તમે જુઓ ગાઉં છું. મારો કંઠ મધુરો ન હોય ભલે, મારો સુર બેસુરો હોય ભલે. અને પછી શબ્દ મળે કે ના મળે એ આપણે ઉપર જે પેલી લાઈનથી મુક્તિ મળે કે ના મળે એ રીતે ગાવાનું છે. શબ્દ મળે કે ના મળે મારે સ્તવના તમારી કરવી છે. શબ્દ મળે કે ના મળે મારે સ્તવના તમારી કરવી છે. તો આ રીતે મિત્રો આ ધૂન કહો કે પ્રાર્થના કહો કે ભજન કહો, દરેક જગ્યાએ ગવાય છે. તાલ દાદરા પર આધારિત છે. તો ચલો દર્શક મિત્રો, અહીંયા હું ક્લાસ પૂરો કરીને વિરમું છું. આગળના ક્લાસમાં કંઈક તમારી ફરમાઈશનું નવું લઈને આવીશ. ત્યાં સુધી રજા લઉં છું. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.